અમદાવાદનું ચાંદખેડા પોલીસ સ્ટેશન, જ્યાંના ચાર પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોપી દંપતીને લોકઅપમાં સુવિધા આપનાર ચાર કર્મચારી સસ્પેન્ડ. આરોપી દંપતીને હાઈ પ્રોફાઇલ સુવિધા આપવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. એક પીએસઓ અને ત્રણ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પીઆઈ સામે પણ ડીસીપીએ તપાસના આદેશ આપ્યા છે. અમદાવાદમાં ચાંદખેડા પોલીસ સ્ટેશનના ચાર કર્મચારી, જેમાં એક પીએસઓ અને ત્રણ કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે, આ ચારેયને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આરોપી દંપતીને લોકઅપમાં હાઈ પ્રોફાઇલ સુવિધા આપવામાં આવી હતી, જેના કારણે ચારેયની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી દંપતીને લોકઅપમાં સુવિધા આપનાર ચાર કર્મચારી સસ્પેન્ડ. આરોપી દંપતીને હાઈ પ્રોફાઇલ સુવિધા આપવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. એક પીએસઓ અને ત્રણ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પીઆઈ સામે પણ ડીસીપીએ તપાસના આદેશ આપ્યા છે. અમદાવાદમાં ચાંદખેડા પોલીસ સ્ટેશનના ચાર કર્મચારી, જેમાં એક પીએસઓ અને ત્રણ કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે, આ ચારેયને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આરોપી દંપતીને લોકઅપમાં હાઈ પ્રોફાઇલ સુવિધા આપવામાં આવી હતી, જેના કારણે ચારેયની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી છે.